પછી તો ભોપાનો ભાવ જાણી અને અમરજતી બાપુ જગ્યાની માલી પાસે રોકાઈ જાય છે ભાઈ. કાયમ સવાર સાંજ ભગવતી રવેચીની પૂજા કરવી ને ભગવતીની સેવામાં દિવસો વિતાવે છે. માના મઢે જે યાત્રાળુઓ આવે છે એને બાપુ કાયમ ટુકડો દે છે, ઉપદેશ આપ્યા કરે. આમ સમય વીતતો ગયો છે, પણ વરહને જાતા ક્યાં વાર લાગે છે. સમયનું ચક્ર કાયમ ફરતું રહે. જગ્યામાં બાપુએ વર્ષો વિતાવ્યા છે. આહે પાહેના પાંચાળાની માલી પાસે માણસોના હૃદયમાં બાપુએ સ્થાન મેળવ્યું છે. પણ કહેવાય છે કે ભજનાનંદી સંત છે ને ભાઈ, પરમાર્થ માટે જેનું જીવન હોય, સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોળે નહીં જેનો તાર્યા ઉપર ભાવ. આવા ભજનાનંદી સંત અમરજતી બાપુ એકાંતમાં બેઠા છે. અવસ્થાની આરે જેને કહેવાય પહોંચ્યા છે. એમાં બાપુને વિચાર આવ્યો કે મારી ઉંમર થઈ, વર્ષો માના ખોળે વિતાવ્યા છે, પણ હવે મારે સમાધિ લેવી જોઈએ. આવો બાપુએ વિચાર કર્યો. પછી તો જગ્યાના તમામ સેવકોને બોલાવી અને બાપુએ કીધું કે ભાઈઓ, હવે વધારે રોકાવાનો મારા માટે સમય નથી, મારે જીવતા સમાધિ લેવી છે, તમે મારી સમાધિની તૈયારી કરો, પણ જીવતા સમાધિ લેવી છે. આવી બાપુની વાત જ્યાં શિષ્યોએ સાંભળીને ભાઈ, ત્યાં તો જગ્યાના તમામ સેવકો વિચારમાં પડી ગયા હતા. તમામ સેવકો ભેળા થયા છે, બે હાથ જોડીને બાપુને વિનંતી કરે છે કે બાપુ, અમારા ઉપર દયા કરો અને સમાધિ લેવાનો વિચાર માંડી વાળો. બાપુ, આપના જેવા સંત અમને ક્યાંથી મળશે? કહેવાય છે કે બાપુએ તમામ સેવકોને સમજાવ્યા છે કે ભાઈઓ, તમારો જે મારા ઉપર ભાવ છે એ હું જાણું છું, પણ હવે મારાથી રોકાય એમ નથી, મારો સમય પૂરો થયો. સમય માથે પરમાત્મા જો એની લીલા હંકેલી લેતા હોય તો હું તો માણસ છું, કુદરતના ક્રમમાં આપણાથી દખલ ન કરાય. તમે બધા સમાધિની તૈયારી કરો.
કહેવાય છે કે તમામ સેવકો સમાધિની તૈયારીમાં લાગી જાય છે. બાપુનો આદેશ માથે ચડાવ્યો છે અને સમાધિની તૈયારી કરવા મંડાણા. આ બાજુ સમાધિની તૈયારી થવા મંડાણી અને આની પાસે અમરજતી બાપુ જીવતા સમાધિ લે છે એ વાતની ખબર આજુબાજુ ગામડામાં પાંચાડામાં પડી છે ભાઈ. કહેવાય છે કે આજુબાજુ પાંચાડામાં ખબર પડી રે ભાઈ કે અમરજતી બાપુ જીવતા સમાધિ લે છે. ત્યાં તો સેવકોના ટોળે ટોળા બાપુના દર્શન કરવા માટે આવ્યા મંડાણા. ભાવિકો બાપુના છેલ્લા દર્શન કરવા માટે આવવા મંડાણા. સમાધિ લેવાનો સમય નજીક આવ્યો છે. સંતોનું જીવન જ એવું છે કે જન્મનો દિવસ હોય કે પછી મરણનો દિવસ હોય, આ દુનિયા છોડવાનો દિવસ હોય, બે દિવસને મંગલકારી ગણે છે. છેવટે સમાધિ લેવાનો દિવસ આવ્યો છે. આજ બાપુ રોજ કરતા 1 કલાક વહેલા જાગ્યા છે. જય દેવીસરના તળાવમાં બાપુ કાયમ માટે સ્નાન કરતા હતા. એ દેવીસર તળાવનું આજ બાપુનું છેલ્લું સ્નાન હતું ભાઈ. બાપુએ સ્નાન કર્યું છે. સ્નાન કર્યા પછી મા ભગવતી રવેચીના ખોળે મસ્તક નમાવ્યું છે. મા રવેચીની મૂર્તિને હૃદયમાં રાખી છે અને માના છેલ્લા દર્શન કર્યા છે. પછી તો તમામ સેવકોની સામે આશીર્વાદ રૂપી અમી દ્રષ્ટિ કરી છે અને એક નજર જગ્યાની ગાયો સામે કરી છે. પછી તો સમાધિ હામાં ધીમા ધીમા ડગ મંડાણા. પણ જેવા બાપુએ સમાધિ હામાં ડગ માંડ્યા ને ભાઈ, ત્યાં તો તમામ માનવ મેદનીની આંખમાંથી ટપ ટપ આંસુ મંડ્યા પડવા. જગ્યાની ગાયો એમ કે છે કે રોવા મંડાણી છે ભાઈ. માણસ તો રોવે સ્વાર્થ છે, પણ જગ્યાની ગાયો એમ કહેવાય છે કે એ વખતે રોવા મંડાણી હતી ભાઈ. પણ બને છે એવું કે ઇતિહાસ એમ કે છે કે જગ્યાની ગાયો જ્યારે રોવાડ મંડાણી અને ભાંભરડા મંડીને પાડવા, પછી તો નોઘા ભોપાની આંખમાંથી ટપ ટપ શ્રાવણને ભાદરવો વ્યા જાય. એક બાજુ આવેલ સંતો રામધૂન બોલવા મંડાણા છે, અબીલ ગુલાલના જને કહેવાય જકોર ઉડવા લાગ્યા છે. જગ્યાના સેવકોએ બાપુને વિનંતી કરી કે બાપુ, અમારા માટે કાંઈ આદેશ?
પણ જેનું જીવન પરમાર્થ માટે હોય ને ભાઈ, એ સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોળે નહીં જેનો તાર્યા ઉપર ભાવ. સંત નહોત સંસારમાં તો તો જલી જાત બ્રહ્માંડ, એ જ્ઞાન કેરી લહર છે પછી ઠારત ઠામો ઠામ. આવા પરમાર્થી સંત અમરજતી બાપુએ સેવકોને છેલ્લી શીખ આપી છે કે ભાઈઓ, આંગણે કોઈ અતિથિ આવે ને એનો ઉજળા મોઢે આવકાર દેજો, સાધુ સંતો અને અભ્યાગતોની સેવા કરજો અને મા રવરાયની ભાવથી ભક્તિ કરજો. તમારા મનના તમામ મનોરથ ભગવતી પૂરા કરશે. આમ છેલ્લા શબ્દો સેવકોને સંભળાવ્યા છે. ધીમે ધીમે પછી તો સમાધિ હામાં ડગ મંડાણા અને પોતાની જીવન લીલા એમ કહેવાય છે કે બાપુ હંકેલી લે છે. પણ પ્રસંગ એવો આવે છે કે અમરજતી બાપુ સમાધિ લઈ ગયા ને ભાઈ, જ્યારથી બાપુ સમાધિ લઈ ગયા છે ત્યારથી નોગા ભોપાને ક્યાંય હોરવતું નથી. નોગા ભોપાનું મન જગ્યાની કામમાં ચોટતું નથી. ભોપાને એકલવાયુ લાગે છે ભાઈ. કવિએ લખ્યું છે કે જાકી ભાંગે જોડ એને માયાની મીઠપ નહીં, પછી કાગા વાતું ક્રોડ પંડને હખનો પાલવે, અને ડુંગર ઉપર દવ બળે પછી ખન ખન જરે અંગાર, આ તો જાકી હેડી હલ ગઈ વાકા બુડા હવાલ. આમ જ્યારથી બાપુ સમાધિ લીધી છે ને ભાઈ, ત્યારથી ભોપો ઉદાસ રહે છે. પછી તો ધીમે ધીમે ભોળો માલધારી ગાયોની સેવામાં જીવ પરોવે છે. ગાયોની સેવા કરતા કરતા ભોપાના દિવસો વીતે છે. સાંજ સવાર ભગવતી રવેચીની સેવા આરતી કરવી. એમાં એક દિવસ એવો પ્રસંગ બને છે, ભોપો ભગવતી રવેચીની 5 માળા કરીને પથારીમાં હુતા છે. એમાં અડધીક રાતનો ગજર ભાંગ્યો ને ભાઈ, ભગવતી ભોપાને સપનામાં આવ્યા છે. સપનામાં આવીને આઈએ એટલું કીધું કે નોગા બાપ, હું તો છો કે જાગસ? ભોપે કીધું કે માં, તમે કોણ છો? કે હું રવેચી, તને દર્શન દેવા આવીશ. અને ભોપે આમ જ્યાં આંખ ખોલીને ભાઈ, ત્યાં તો સાક્ષાત ભગવતી રવેચી ઊભા છે. માના સાક્ષાત દર્શન થયા છે. ભગવતી એટલું બોલ્યા કે ભોપા, મને ખબર છે કે જ્યારથી અમરજતી બાપુ સમાધિ લઈ ગયા ને તે દીથી તું ઉદાસ, તને ક્યાંય ગોઠતું નથી. પણ નોગા, હું રવેચી બેઠી હોઉં અને મારો નોઘો જો દુખી થાય તો તો મને માં કોણ કહેશે?
નોગા માગી લે બાપ, આજ રવેચી હું તને જગાડીને આપવા માટે આવીશ. અને વાતે હાચી છે ભાઈ, માને જો મોજ આવે ને તો તો હુતાડીને જગાડીને દે ભાઈ. માએ માગવાનું કીધું છે. ભોપો બે હાથ જોડીને એટલું કીધું કે હે માં, હે ભેડિયાવાળી, તારા દર્શન કર્યા પછી મારે કાંઈ માગવાનું ન હોય, પણ હે માં, તું આજ મને જગાડીને દેવા આવી છો ને, તો તારી પાસે માં બે માગણી કરવાની છે. કે માગ. અને કહેવાય છે કે ભોપે પહેલી માગણી એ કરી હતી કે માં બીજું તો કાંઈ નહીં, પણ આ તારી જગ્યાની ગાયો છે ને, એને શિયાળાનો ટાઢો પવન હેરાન કરે છે. હે ભગવતી, આ ટાઢા વાવડાની માલી પાસે ગાયો ધ્રુજે છે, એ ગાયોનું દુઃખ માં મારાથી જોવાતું નથી, અને માં એ શિયાળુ વા બંધ થાય એવું કાંઈક કરો. અને પછી તો ભગવતી એમ કહે છે કે હે નોગા, સાંભળી લે. ભગવતી બોલ્યા કે જા બાપ, આવતીકાલે પ્રભાતના પોરમાં આશાપુરી ધૂપનું દિવેલિયું લઈ અને નોઘા મારા જે ચાર ગામ છે ને, રાવ, જેહડા, ત્રંબો અને ડાવરી, એ ચારે ગામના સીમાડામાં ફરી આવ. અને આજ પછી જો હું શિયાળુ વાવા દઉં ને તો રવના થાનકવાળી રવેચી નહીં. આજ પણ કદાચ કોઈને આ વાત માનવામાં ન આવતી હોય, આ વૈજ્ઞાનિક યુગની માલી પાસે જો કોઈને અનુભવ કરવો હોય, કોઈના મનને જો શંકા થાય તો રવ, જેહડા, ડાવરી અને ત્રંબો ભગવતી રવેચીના ચાર ગામ છે ને, એ ગામના સીમાડામાં જાજો. આજ પણ આ હડાહડ કળજુગની માલી પાસે શિયાળુ વા નથી વાતો ભાઈ. ભગવતીના જાહેર પરચા છે. નોગો ભોપે એટલું કીધું કે માં, બીજી માગણી મારી ઈ છે કે આઈ આખો દિવસ માણહાની ઘોડે, જંગલી માણહાની ઘોડે જંગલમાં રખડ્યા કરું છું. માં બીજું તો કાંઈ નહીં, પણ મારી હારે ચોપાટે રમવા આવો ને તો એ ચોપાટને બાને કાયમ તમારા દર્શન થાય. માં ચોપાટનું તો બાનું જ, પણ માં કાયમ તારા દર્શન થાય. ભગવતી એટલું બોલ્યા કે જા નોઘા, તારી એ માગણી મને મંજૂર છે, પણ હું તારી હારે ચોપાટ રમવા આવીશ, કાયમ તને દર્શન દેવા માટે આવીશ, પણ મારું એક વેણ રાખ. કે માં તમારા એક નહીં હજાર વેણ રાખું. કે તો સાંભળી લે.
હું તારી હારે ચોપાટે રમવા આવું છું, એ વાતની કોઈને ખબર ન પડે, આ વાત ક્યાંય જાહેર ન કરતો. અને નોગા, જેદી તને મારી શક્તિ ઉપર શંકા જાહે ને બાપ, તેદી એમ માનજે કે હું તને સાક્ષાત દર્શન નહીં દઉં. પછી તો કહેવાય છે કે કાયમ માં ભોપાની હારે ચોપાટે રમવાય આવે, પછી તો રોજ માના દર્શન થાય. આમ ભગવતીની મેર નોગા ઉપર ઉતરી. ભોપાના સુખના દિવસો વીતે છે. ભોપો જાણે સદેહે સ્વર્ગમાં મારતો હોય એવો આનંદ માણી રહ્યો છે. પણ પછી પ્રસંગ એવો આવે છે કે એક દિવસનું ટાણું ભોપો ભગવતીની હારે ચોપાટે રમી રહ્યા છે અને આ બાજુ કચ્છના આ ભદ્રેશ્વર ગામના જગડુશાહ કરીને શેઠ પોતાના માલના જેને કહેવાય ભરેલા વહાણો લઈ અને દરિયાઈ માર્ગે નીકળે છે. પણ બને છે એવું કે બરાબર મધ દરિયે જગડુશાહના હોડકા આવ્યા ને ભાઈ, ત્યાં તો દરિયામાં તોફાન થવા મંડાણું. વાવડો મંડ્યો અવળો ને હવડો વાવા, અને વાવડાના ઝપાટામાં ડુંગર ડુંગર જેવડા જતી મોજા મંડ્યા ને ઉલાડા મારવા. હોડકું બુડ્યું બુડશે, બુડ્યું બુડશે થાવા મંડાણ. જગડુશાહ મનમાં મુજાણા છે, હું કરવું, ક્યાં જાવું, એકે દિશા હુજતી નથી. પણ કવિ દાદે કીધું છે ને કે મત દરિયે તોફાનમાં તમારું હૈયું રહે નહીં હાથ, તો એને કહેજો કે મા રવરાયને એકવાર યાદ કરે. જગડુશાને મનમાં એમ થયું કે આમાંથી ઉગરીશ કે કેમ? આવો વિચાર કરતો તો ત્યાં તો હૃદયના ઊંડાણમાંથી ઝબકારો થયો છે. મહામાયા રવેચી યાદ આવ્યા છે અને જગડુશાએ આર્તનાદ કર્યો છે. જગડુશાહ માને એમ કહે છે, એ મારી જા એ મધ દરિયાની મારે ડૂબે છે મારી નાવડી રે લો. મારી હવે રવના થાનક વાળી આવીને ચાલો બાવડી રે લો.
માળી જાત વાવણો વાહમો વાતો હૈયું ન રહે હાથ મારે લોલ. માળી તમે રવનાથા નાકવાળા રવેચી રે દો સાથ મારે લોલ. જગડુશા એમ કે છે કે હે માં, હે ભગવતી, સમુદ્રની માલી પાસે એવો વાવડો વાય છે કે ભગવતી મારે ક્યાં જાવું હોજતું નથી. કે હે માં, આમાંથી હું ઉગરીશ કે નહીં? આવો જ્યાં વિચાર કર્યો ને ભાઈ, ત્યાં તો હૃદયના ઊંડાણમાંથી ઝબકારો થયો છે. મહામાયા રવેચી યાદ આવ્યા છે. જગડુ સાહેબ આર્તનાદ કર્યો કે હે મા, હે ભગવતી, હે ભેડિયાવાળી, મેં એવું સાંભળ્યું છે કે તારી એક આંખ રણના માર્ગે કોઈ ભૂલો પડ્યો હોય એ ભૂલેલા માણસને માર્ગે ચડાવે છે. અને હે ભગવતી, તારી બીજી આંખ છે ને એ કોઈ મધદરિયે તુફાનમાં બુડતા બાળકને બચાવે છે. તો હે મા, તારા સિવાય મારે કોઈ આશરો નથી. આમ જગડુશા માને પ્રાર્થના કરે છે ભાઈ. પછી તો એમ કહેવાય છે કે જગડુ સાહેબ માને પ્રાર્થના કરી અને એટલું બોલ્યો કે હે મા, છોરું કછોરું થાય પણ જગતની માલી પાસે મા એને મૂકે નહીં. હે મા, મારી ક્યાંય ભૂલ થઈ ગઈ હોય તો મને બાળક જાણીને માફ કરજો. હે મા, મારે તારા સિવાય ક્યાંય આશરો નથી. અને બીજું તો કાંઈ નહીં, પણ હે ભગવતી, આમાંથી જો હું ઉગરીશ ને તો મારા જે અડધા બેડલિયા છે એ તારે આશરે ઉતારીશ. આમ જગડુ સાહેબ માની મનોમન માનતા લીધી. અને કહેવાય છે કે જગડુશાનો આર્તનાદ સાંભળ્યો, નોગા ભોપાની હારે આઈ ચોપાટે રમતા રમતા સાંભળે છે. અને ભગવતીએ કર વધાર્યો છે અને જગડુશાના વાળને કિનારે લીધા છે. જગડુશાને બચાવ્યો અને ફરીથી ભગવતી મળ્યા પહાડ ઢાળવા. પણ જેવા આઈએ પહાડ ઢાળ્યા ને ભાઈ, ત્યાં તો જમણા હાથની માલી પાસેથી ચૂડામાંથી ખરાડ દેતા દરિયાના પાણીની ધાર થઈ છે. આઈના જમણા હાથની આંગળીઓમાં દરિયાના પાણીના જામા દેખાણા છે. પણ જેવા દરિયાના પાણીના જામા ભાડ્યા ને ભાઈ, પોપો એટલું બોલ્યા કે માં, તમારી આંગળીઓમાં પાણી ક્યાંથી?
ભગવતી એટલું બોલ્યા કે ભોપા, એ તને નહીં સમજાય, પણ જેમ બાળક મા પાસે હઠ કરે ને ભાઈ, એમ ભોપો ભગવતી રવેચી પાસે હઠ કરે છે કે મા, પાણીનો મરમ નહીં કયો ને તો હું પહાડ નહીં ઢાળું. માએ કીધું કે નોઘા બાપ, તારે દરિયાના પાણીનો મરમ જાણવો છે ને તો લે, જાણી લે. અને પછી એમ કહે છે કે મા એટલું બોલ્યા હતા કે ભોપા, બીજું તો કાંઈ નહીં, પણ મારો ભગત જગડુસા દરિયામાં મૂંઝાણો હતો ને, એના વાણ દરિયામાં બુડતા હતા ને, એને કિનારે કરવા ગઈ હતી. પણ વાણને કિનારે કરવા ગઈ ને ભોપા, એ દરિયાના પાણીના જામા મારા આંગણામાં રહી ગયા છે. માની વાત સાંભળી ત્યાં તો ભોપાને ભ્રાંતિ થઈ કે આઈ મારી હારે ચોપાટે રમતા રમતા કઈ વાણ થોડા તારી હકાય. પછી કહેવાય છે કે ભોપાને શંકા થઈ, ભગવતી સમજી ગયા અને એટલું બોલ્યા કે નોગા, બીજું તો કાંઈ નહીં, પણ બાપ તે મારી શક્તિ ઉપર શંકા કરી, આજ પછી હું તને સાક્ષાત દર્શન નહીં દઉં, પણ સપનામાં આવીને મળીશ. અને કહેવાય છે કે ભગવતી અદ્રશ્ય થયા છે. નોગો પસ્તાવા મંડાણો છે. નોગે એટલું કીધું કે માં, હું માયાવી જીવ તને ઓળખી ન શક્યો, માં મેં તારી શક્તિ ઉપર શંકા કરી, ભગવતી મને માફ કરી દે. પણ માં એટલું બોલ્યા હતા કે નોગા, બીજું તો કાંઈ નહીં, પણ તને ભીડ પડે તેથી હૈયાના ભાવથી જેથી યાદ કરીશ ને તેથી બાપ હું જરૂર આવીશ. અને આમ ભગવતી અદ્રશ્ય થયા છે ભાઈ. પછી તો પ્રસંગ એવો આવે છે કે ભોપો ધીમે ધીમે ગાયોની જેને કહેવાય સેવામાં જીવ પરોવે છે, ભગવતીને યાદ કરીને દિવસો વિતાવે છે. ક્યારેક ક્યારેક ભોપાને મા રવેચીના વેણ યાદ આવે છે, ત્યારે ભોપાની આંખોમાં નીર ભરાય છે. ડગલે પગલે ભોપો માને યાદ કરે. પછી તો જેમ જાળવે જાળવે ગોપીઓને કૃષ્ણ દેખાતા ને એમ ગાયો ગાયોની માલી પાસે ભોપાને ભગવતી રવેચીના દર્શન થાય છે. પણ એમાં એક દિવસની વાત, પ્રસંગ એવો બને છે કે બપોરનું ટાણું, જગ્યાની ગાયો બપોરે પોરો ખાવા બેઠી છે. ભોપો ઝાડની છાયામાં ઘડીક ઝોલે ચડ્યા છે. થોડી વાર થઈને ત્યાં તો લાખોજી કરીને દરબાર બીજા દદા શાખના રાજપૂતોની હારે ભોપાની પાસે આવ્યો છે.
ભોપાની પાસે આવી અને લાખોજી એટલું બોલ્યા કે ભોપા, બીજું તો કાંઈ નહીં, પણ તું જે જગ્યાની ગાયોને ચારસ ને એ જગ્યાની ગાયોનું દૂધ કાલથી અમારા ઘોડા માટે મોકલાવજે. ભોપો એટલું કહે છે કે હે લાખાજી, જગ્યાની ગાયો તો ખીરામી કહેવાય, જગ્યાની ગાયોનું દૂધ તો પ્રસાદ કરાય, એ ઘોડાઓને ન પવાય. અને કહેવાય છે કે લાખોજી એટલું બોલ્યા કે ભોપા, 3 દિવસની મેતલ આપીએ છીએ અને ત્રીજે દિવસે અમે જગ્યાની ગાયો લઈ જાહું. ભોપે ભગવતીને યાદ કર્યા કે હે માં, તું હાજરા હાજુર હો અને જગ્યાની ગાયો જો દેદા લઈ જાય તો તો જગતમાં તને માણશે કોણ? ભગવતી સપનામાં આવીને કીધું કે ભોપા, લાખાજીને એટલું કહેજે કે 3 દિવસ નહીં, આવતીકાલે જ ગાયો લઈ જાઓ. અને કહેવાય છે કે લાખોજી તમામ દેદા રાજપૂતોની હારે જગ્યામાં આવે છે, ગાયોની માગણી કરે છે. જેવી આમ માગણી કરીને ભાઈ, ત્યાં તો ભગવતીએ વાઘણનું રૂપ ધારણ કર્યું છે ભાઈ. દેદાઓ પસ્તાણા, માને પગે પડ્યા છે, માની માફી માગી, પણ માં રૂઠે ને ભાઈ, જેના માથે શક્તિ રૂઠે ને એમાં હારા વાત ન હોય. કહેવાય છે કે તમામ દેદાઓનો નાશ થયો અને વાગડ છોડી મોરબીનો માર્ગ લે છે ભાઈ. આમ ભગવતીએ દેદાઓને પરચો આપ્યો છે. શક્તિના પરચાની જો વાત કરીએ તો તો દિવસોના દિવસો વીતી જાય, પણ રવની માલી પાસે આજ પણ જાહેર પરચા છે. એમાં અડધીક રાતનો ગજર ભાંગ્યો, ભગવતી રવેચી ભોપાને સપનામાં આવ્યા. સપનામાં આવીને કીધું કે ભોપા, આજથી વાગડની માલી પાસે દેદાઓ નહીં રે, અને જે દેદાઓ ખોટી ગાયોની માગણી કરી હતી ને ભાઈ, એ મોરબીની વાટ પકડી. આજ પણ આપ વાગડની માલી પાસે આવો ને તો ભગવતીના જાહેર પરચા છે. એમ કહેવાય છે કે મહાલી ગામના મૂળવાજી જાડેજાને અડધીક રાતે જગાડી અને ભગવતી રવેચી સપનામાં જઈને એટલું કીધું હતું કે મૂળવાજી, હું તારા ઉપર પ્રસન્ન થઈ છું, ઉઠ બાપ, તને રવની જાગીર આપું છું. મૂળવાજી કીધું કે માં, રવમાં તો દેદાઓ રાજ કરે છે. તેથી ભગવતી એટલું બોલ્યા હતા કે મૂળવાજી, દેદાઓ તો વાગડ છોડીને વ્યા ગયા, તું શુદ્ધ રાજપૂત છો, જગાડીને તને રવની ગાદી આપવા આવી છું, સંભાળી લે બાપ. અને કહેવાય છે કે ભગવતીની વાત મૂળવાજી સ્વીકારી લે છે અને રવની ગાદી સ્વીકારે છે ભાઈ. આજ પણ આવા કળજુગની માલી પાસે ભગવતીના જાહેર પરચા છે. ભાદરવા સુદ આઠમનો માનો મેળો ભરાય છે. મેળાની માલી પાસે કચ્છ વાગડની સંસ્કૃતિના દર્શન થાય છે. હજારો યાત્રાળુઓ શ્રદ્ધાનું ભાથું લઈને આવે છે, ભગવતીના દર્શન કરી અને આનંદ અનુભવે છે. ઠેઠ મુંબઈ મહારાષ્ટ્રમાંથી અને દેશના ખૂણે ખૂણેથી માના દર્શન માટે યાત્રાળુઓ આવે છે. એમાં ભગવાધારી સંત મહામાયા રવેચીના નામનું જેમને અમલ ચડ્યું હોય એવા પૂજ્ય મહંત મોહન ગરજે બાપુ વર્ષોથી ભગવતી ઉપર સાધના રાખીને બેઠા છે. ભગવતી ઉપર બાપુને અખૂટ શ્રદ્ધા છે અને મહંતશ્રીના જીવનનો એક જ મંત્ર છે કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. આવેલ યાત્રાળુઓને બાપુ અને બાપુના શિષ્યો ગંગાગીરીજી અને ગોવિંદગીરીજી જાતે પ્રસાદ દે છે. જગ્યાનો રોટલો અને છાશ ખાધા પછી ખાનારના મનને અમીનો ઓડકાર આવે છે. માની જગ્યાની માલી પાસે 1400 ગાયો છે. આજ પણ જગ્યાની કોઈ ગાય વેચાતી નથી, ગાયોનું દૂધ વેચાતું નથી. જગ્યાની ગાયો ખીરામી કહેવાય છે. જગ્યાની માલી પાસે સાંજ સવાર હરિહરનો સાદ પડે છે. પંગતની માલી પાસે રાજા હોય કે રાંગ, એક જ આસને બેસીને પ્રસાદ લે છે. અને મેળાની રાત્રે આવેલ ભક્તો ભજનના જકોર બોલાવે છે. શ્રદ્ધા લઈને આવેલ તમામ યાત્રીઓની મનોકામના ભગવતી રવેચી પૂરી કરે છે ભાઈ. ભગવતીના પરચાની જો વાત કરીએ તો એમ કહેવાય છે કે સામગરજી બાપુને હિમાલયની માલી પાસે જ્યારે હાડ ગાળવા ગયા ને સામગરજી બાપુ, ત્યારે હિમાલયની માલી પાસે 6 મહિનાની બાળકીનું સ્વરૂપ ધારણ કરી અને ભગવતીએ સામગરજીને પરચો આપ્યો છે. સામગરજીને એટલું કીધું કે સામગરજી, તમારે હિમાલય હાડ ગાળવાનું ન હોય, તમારી સેવાની હજી સમાજને જરૂર છે ભાઈ. અને કહેવાય છે કે સામગરજી બાપુ એ હિમાલયથી પાછા આવી અને ભગવતીની જગ્યામાં રોકાય છે ભાઈ. પ્રથમ જ્યારે મંદિર બંધાવ્યું ને શિખરબાંધ, એમ ઇતિહાસ એમ કહે છે કે સામગરજી બાપુએ બંધાવ્યું. જદી હિમાલય હાડ ગાળવા માટે જાય છે ત્યારે હેમાળે જઈને ભગવતી એટલું બોલ્યા હતા કે સામગરજી, હું રવેચી તમને લેવા આવી છું, સમાજને તમારી સેવાની જરૂર છે. અને કહેવાય છે કે ભગવતીની વાત ધ્યાનમાં રાખી અને સામગરજી બાપુ પાછા રવેચીના ધામમાં આવે છે. અને આમ શક્તિના જાહેર પરચા છે ભાઈ. અને વાતે હાચી છે, હેકણ કુલડીએ કટક નોતરિયો 9 લાખ, એની હુરજ પૂરે હાક, પછી વિહો તેરમાં વરવડી. એક કુલડીની માલી પાસે મહામાયા વરવડી જો નવઘરના કટકને જમાડે ને, એ શક્તિ વરવડી હોય કે મહામાયા રવેચી હોય, એ કાયમ માટે કામ કરે. પણ માને હૈયાથી યાદ કરીએ તો, હૈયાના ભાવથી જો કરો આકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે.